નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી ભિલોડા તાલુકાના ધોલવાણી ત્રણ રસ્તા ખાતે આદિવાસી એકતા મંચ દ્વારા મહિલા દિવસની ઉજવણીનો વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આદિવાસી એકતા મંચ દ્વારા ઉજવણી કરવામાં આવી અને આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે કટારા શર્મિલાબેન અને પ્રાપ્તિબેન તબિયાર સજ્જનબેન, જિલ્લા સદસ્ય ઉર્વશીબેન બળવિયા, ધર્મિષ્ઠાબેન ભગોરા, ઉર્વશીબેન મહિલાઓ શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય અને પ્રોત્સાહન આપવા તેમજ આત્મવિશ્વાસ વધારવા અને સમાજમાં મહિલાઓને પ્રેરણાદાયક અને આત્મનિર્ભર બનાવવા માટે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
હું બળેલા મેરીબેન રમેશભાઈ, હું મોટા ડોડીસરા ગામની વતની છું. મારા સમાજ, મારા આદિવાસી સમાજમાં એક બચત અને ધિરાણની મંડળી ચાલે છે. એ મંડળી બે હજારની સાલમાં શરૂઆત કરવામાં આવી હતી અને અમારી મંડળીની જ્યારે શરૂઆત કરવામાં આવી ત્યારે આશાનિકેતન સંસ્થા માકરોડા એમને ખૂબ જ સારી રીતે સહયોગ આપ્યો હતો. આજે અમારી મંડળી સાઠ ગામોમાં કામ કરે છે અને અમારી સાથે સાડા આઠ હજાર જેટલી બહેનો જોડાયેલી છે.